વડોદરાના બાજવામાં રહીશોએ ચક્કાજામ કર્યો હતો. બાજવાથી છાણી સુધીનો road જે અત્યંત બિસ્માર હાલતમાં છે અને વર્ષોથી ખખડધજ થયો છે. આ road બાજવાની પ્રજા માટે ભારે પરેશાન કરી રહ્યો છે. આથી નારાજ રહીશોએ વાહન રોકીને વિરોધ નોંધાવ્યો છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે લોકોમાં ભારે આક્રોશ છે. વડોદરાના બાજવામાં રહીશોએ વાહનોથી ચક્કાજામ કર્યો. બાજવાથી છાણી સુધીનો road જે અત્યંત બિસ્માર હાલતમાં છે, વર્ષોથી ખખડધજ road સામે પ્રજાએ કર્યો ચક્કાજામ, અનોખો વિરોધ. લોકો આ રોડની હાલતથી ભારે ત્રસ્ત થયા છે, હેરાન પરેશાન થયા છે. આથી નારાજ રહીશોએ વાહન રોકીને વિરોધ નોંધાવ્યો છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે લોકોમાં ભારે આક્રોશ છે. આથી વાહનનો ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો છે. બાજવાથી છાણી સુધીનો road છે બિસ્માર હાલતમાં છે, જેને લઈને રહીશોએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. બાજવાથી છાણી સુધીનો road અત્યંત ગંભીર હાલતમાં છે. વર્ષોથી ખખડધજ રોડથી લોકો પરેશાન થયા છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. તે તુષાર, ઘટનાને લઈને શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસથી પ્રિયલ, જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે, ઘટનાની જો વાત કરીએ તો vadodara શહેરના છેવાડે આવેલ બાજવા વિસ્તારની આ ઘટના છે. બાજવા વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી વિકાસના કામોની વાતો માત્ર કાગળ પર થઈ રહી છે, કેમ કે આ વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધાઓમાં ખાસ કરીને જે road રસ્તા છે, road રસ્તા પાલિકા દ્વારા કરવામાં નથી આવ્યા. તેને લઈને ત્યાંના સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી હતી. ગત 2 મહિના પહેલા પણ તેઓ દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા road બનાવવામાં આવશે એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ પોકળ વચનો આપવા માટે ટેવાયેલા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા હાલ પર્યંત કોઈ પણ કામગીરી નહીં થતા સ્થાનિક રહીશોનો જે ગુસ્સો છે એ ચરમસીમાએ પહોંચ્યો હતો અને ગત મોડી રાત્રે લગભગ સ્થાનિક રહીશો દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને road ઉપર ચક્કાજામની સ્થિતિ નિર્માણ કરી હતી. બાજવાથી છાણી સુધીનો જે road છે એ road ખૂબ બિસ્માર હાલતમાં હોય, ત્યાંથી પસાર થતા વાહન ચાલકોનો સમય પણ બગડે છે, સાથે સાથે અત્યારની મોંઘવારીમાં કિંમતી ઈંધણ કહી શકાય તેવું ઈંધણ પણ બગડે છે. બીજું આ તરફ જે શાળાઓ આવેલી છે, શાળાના બાળકોને પણ રસ્તો ઓળંગવા વખતે અનેક તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. આમ ઘણા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ વિસ્તારના નાગરિકો દ્વારા વર્ષોથી આ સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ એ રજૂઆતના પડઘા ન પડતા હવે સ્થાનિક રહીશો road પર આવી ગયા છે અને ચક્કાજામની સ્થિતિ નિર્માણ કરી હતી. અલબત્ત 3 કલાક સુધીને સ્થાનિક રહીશો દ્વારા રોડને જામ કરવામાં આવ્યો હતો, જેને લઈને road પરથી પસાર થતા અનેક વાહન ચાલકો પણ અટવાયા હતા, પરંતુ સત્તાધીશોની શાન ઠેકાણે લાવવા માટે આ પ્રકારની કામગીરી કરવી જરૂરી હતી અને એટલા જ માટે ક્યાંક ને ક્યાંક સ્થાનિક રહીશો દ્વારા આ પ્રકારનો અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. જે પિનલ.
જી તુષાર, સમગ્ર માહિતી બદલ આભાર.